આજે રવિવાર છે, ખુખાર મેલડી માતાજીના ધામ ઉપર આવેલા છે અમે અને તમે જોઈ શકો છો આ રામવાળી ખુખાર મેલડી, ખુખાર મેલડી. અને જે પણ અહીંયા ઉપસ્થિત તમને દેખાતા હશે એ બધા નમ્ર વિનંતી કે વિડીયો આ ખુખાર મેલડીનો છે.
મંદિરમાં જતા हैं.
અને આ સામે મંદિર છે, માતાજીનું મંદિર છે. અહીંયા તમે વિડીયો, હું એક વિડીયો નાનો એવો બનાવી રહ્યો છું, તમે બધા જોજો. અને ખાસ કરીને જોઈ લો તમે, ખાસ કરીને જોઈ લો આ માતાજીની સ્થાનિત્ય ઉપર હું એક નાનકડો વિડીયો મૂકીશ અને વિડીયોની અંદર તમને બતાવી રહ્યો છું કે શું ખરેખર શું છે એમ. આ જો ખરેખર તમને એમ લાગતું હશે કે આ માતાજીના વિડીયો, આ જોઈ લો તમે માતાજીની એકદમ સામેથી પણ વિડીયો. આજે માતાજીની એટલો શણગારવામાં આવ્યો છે કે ગાદી, માતાજીની ગાદી અહીંયા એટલી શણગારવામાં આવી છે કે તમે જોઈ શકો છો, જોઈ શકો છો, હા જોઈ શકો ખુખાર મેલડી, હા ખુખાર મેલડી માતાજીનું. આ બારેજામાં આજે દર રવિવારે કમસે કમ લાખોની પબ્લિક અને કરોડોની પબ્લિક ભેગી થતી હોય. લાખોને આવનાર સમયમાં કરોડોની પબ્લિક ભેગી થવાની છે. એનું મૂળભૂત કારણ છે કે દિવસમાં કમસે કમ 1 કરોડ પબ્લિક તો ભેગી થઈ જ જતી હોય. એમાં તમને એમ હશે કે ખરેખર આટલી બધી પબ્લિક ભેગી થાય? આ ચોક્કસ આટલી બધી પબ્લિક ભેગી થાય છે કે માતાજીની દયા છે, દયા ભાવના, લોકો આરાધના, પછી જે પણ તમે માનો એ માતાજીની તમે જે પણ માનો એ માતાજી તમને મતલબ સમજો કે આજે હું એક નાનકડો વિડીયો બનાવી રહ્યો છું અને માતાજીની સામે એકદમ માતાજી જ્યાં બેઠક કરે છે ગાદીની સામે એકદમ વિડીયો હું બનાવી રહ્યો છું. એટલે કે આ વિડીયો ખાસ કરીને તમે જોજો.
અને માતાજીની એટલી બધા વિશ્વાસુ અને માતાજી ઉપર એટલી બધી શ્રદ્ધા રાખે લોકો, અને જે પણ મનોકામના હશે એ પૂર્ણ થાય માતાજીની. અને ખુદ માતાજીના સેવકો અને માતાજીના જે માતાજીની સાનિધ્યમાં જેટલા પણ લોકો આવે છે એ બધા તમને વિશ્વાસ સાથે કહે છે, જય ખુખાર, જય ખુખાર, જય ખુખાર મેલડી, જય ખુખાર મેલડી, જય ખુખાર મેલડી. એનું કારણ છે કે માતાજી ઉપર એટલો બધો વિશ્વાસ મૂકવામાં આવે છે અને માતાજી વિશ્વાસનો દુરુપયોગ ના કરી શકે. માતાજી હાજરા હજુર અને ખરેખર તમને એમ થતું હશે કે માતાજી જે પણ મનોકામના છે એ પૂર્ણ કર્યા વિના એ સ્વીકાર નહીં થતું એવું લાગતું હશે લોકોને. પણ અહીંયા આવનાર ખાલી મનથી પણ માનતા રાખે ને એ પણ પૂર્ણ થાય છે. આ લોકો કોઈ બી નહીં, તમે પૂછી શકો છો, એટલી આમનામાં શક્તિ છે અને માતાજી એટલી આ માતા ફેમસ કહો તો ફેમસ, પણ જેમ તમને જેમ કહો તેમ, પણ આ બારેજામાં ખુખાર મેલડીની એટલી બધી તાકાત છે. અને ખુખાર મેલડી એટલે કે બારેજા ધામમાં આવેલી છે. અને અહીંયા દર રવિવારે કરોડોની સંખ્યામાં પબ્લિક ભેગી થાય. તમે હાલ તો કરોડો નહીં પણ લાખોની સંખ્યામાં કમસે કમ 50-60 લાખ લોકો તો ભેગા થઈ જ જાય છે. પણ હું વિશેષ ગણું તો આખા દિવસની સંખ્યા ગણું તો કમસે કમ 1 કરોડની સંખ્યા થઈ જતી હશે, કારણ કે બીજા આવી ભીડને જોઈ અને પોતાનું ધ્યાન ના સચવાય એ બાબતથી રહી અને લોકો દર્શન કરીને જતા પણ રહે છે સવાર સવારે. એટલે માતાજીની દયા આટલી છે અને માતાજી ખુખાર મેલડી, ખુખાર મેલડીની જોઈ શકો છો તમે, સામે એકદમ સામે જ ઊભો છું અને એકદમ સામે ઊભો છું. અને ખુખાર મેલડીના દર્શન કરવા માટે લોકો રાત્રે કમસે કમ 10થી 11 વાગ્યા સુધી, 11-12 વાગ્યા સુધી રહે છે અહીંયા અને 12 વાગ્યા સુધી રહે છે અને માતાજીના પ્રવચન સાંભળે છે. અને જે જે પણ પ્રવચન સાંભળે છે ને રાત માતાજી વિશે એટલી બધી મોડા મોડું રહે છે, એમને ખાસ કરીને માતાજી હાજરા હજુર સપના પણ બતાવે છે અને સપનામાં આવીને પણ કહે છે. આવું માતાજી પ્રવચન કરે છે અને માતાજી સાક્ષાત દર્શન પણ કરાવે છે. અને માતાજી તમને ગુજરાતની અંદર તમને આવી હાજરા હજુર મા ભગવતી ક્યારે ના મળતી હશે. જોઈ શકો છો આ માતાજીની ધજા પણ આ ગયા રવિવારની છે. આ ધજા જોઈ શકો છો, આ ખુખાર મેલડી, આ એકદમ ખુખાર મેલડીની, આ ખુખાર મેલડીની ધજા છે. આ તમે જોઈ શકો છો, એકદમ આ સાફ નજર પડશે તમને. આ રામવાળી ખુખાર મેલડી, આ રામવાળી ખુખાર મેલડી. અને ખુખાર મેલડી એટલી બધી તાકાતવર છે કે ખુખાર મેલડી કે તમે આ મેળાની અંદર, આ એક મેળો છે, એમાં તમે ખોવાઈ જાઓ, ખોવાઈ પણ શકો છો. જે મહાકુંભની વાત કરે છે ને, અહીંયા મહાકુંભ કરતાં પણ ગુજરાતનો આ મહાકુંભ જ છે. મહાકુંભ બરાબર જ છે. તમે એમ થતું હશે કે મેલડીમાંનો ખરેખર અહીંયા એટલો બધો સત છે તો આપણે ગંગા જવાની પણ જરૂર ના પડે એટલી શક્તિ આ માં ધરાવે છે. આ ખુખાર મેલડી એટલી બધી શક્તિ ધરાવે છે. અને જોઈ શકો છો મા ખુખારની, આ જોઈ શકો છો તમે ખુખાર મેલડી એટલે કે તમે જે પણ તમને જે ઈચ્છા પડે તે તમે માનતા રાખો. જે તમે કદાચ જો માતાજી ખુખાર મેલડી માતાજીના ભુવાજી પણ આવું કહે છે કે ખુખાર મેલડીની તમે કદાચ પૈસાની પણ માનતા રાખો તો અહીં સ્વીકારવામાં આવે છે એવું ખુદ કહે છે. અને એ અનુભવ પણ લોકો સાથે થઈ ચૂક્યા છે. તો અહીંયા કોઈ પણ જાતનું એ કરવામાં નથી આવતું કે કોઈ પણ જાતનું અહીંયા તમને એમ થતું હશે કે આ તું ફોન કરતો હતો પિલિયન કાં બેહાડે
પેલે જ કરતા.
કાં કોણ ભેળી થઈ ગઈ પેલી આ સામે છે, બતાડો કે કેમેરામાં બતાડો કે નહીં?
હે બરે પેલા પેલા થાંભલા કને કે પેલા થાંભલા કને
હે કેમેરો એકદમ ઝાંખો પડી ગયો સર.
પેલા થાંભલા કન કે ના કન પેલા કન બરે પન્ના પી આગે બસ.
લે હાય રે, જરીક વાર કંઈક બોલવો હોય તો બોલ બી.
હે હું બોલો યો કોન્ટેક્ટ તો ભાળ પન્ના પી પન્ના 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 એમ.
તેન મોબાઈલ હાલ લે. આ ગયા રવિવારની ધજા છે, આરી ધજા.
હા હા.
આ સુંદડી આ જ હતી, આ સુંદડી
હે હા તે ગયા રવિવાર નો છે.
કેટલા વર્ષની?
અરે ભલે આ બાજુ આ બાજુ આ બાજુ આપણે ખાવા બાજુ ના ખાવા બાજુ ના એ બાજુ બોલો ખાવા બાજુ ના.
વાત સાચી.
ઉપર ચડે.
એકદમ
હા.
પેલા બોલે તો બતાડ.
હોય, એ બોલે તા બોલે.
હોય બોલે છે ને હોય સંભળાવે.
જેથી કોઈને એનાઉન્સ કરવાની જરૂર ના પડે. માડીનું આગમન થાય ત્યારે દરેકે પર્સ, મોબાઈલ ના છોકરા ખાસ સાચવવાના.
પેલજી કેના ભાઈ પરે કઈ ભાઈ?
હમ
જેન્ટ્સ લેડીઝ જોડે બેઠા છે,
વહી હું સામે બોલી રહ્યો.
ના ના,
હમ
કદાચ જોડે બેસવો છે, પાછળ જતા રહો.
હા બેઠેલ એમ કે તી
કીતે જોઈ તરફ આપ.
વચ્ચે સાનિધ્યમાં જે જે અહીં બહેનોનો ખાસ
તે ઝંડા કાનું કે ઝંડા કાનું મળવા હતા.
2થી 2.5 કલાક બેસવાની તાકાત હોય તો બેસો, અત્યારથી પાછળ જતા રહો.
હમણાં ધ્વજ બીજો સડા કરે છે હમણાં. આ ગઈ રવિવાર નો છે, હમણાં બીજો લે.
પછી અમારા સેવકોના સામા આવશો તમે. આજે તો હું જ આગળ ઉભો રહેવાનો છું. એટલે અત્યારથી જેને બી ઊભું થવું હોય જતા રહેજો પાછળ. 2થી 2.5 કલાક બેસવાની તાકાત હોય તો જ આગળ બેસો.
હા હા હા.
તે તેમાં આગળ કોણ બે હતા પર અને પછી પેલા આવે ને ત્યારે ઉઠી ઉઠીને ચાલવા માંડે પાછા.
માડીનું આગમન થાય ત્યારે વચ્ચે ડીજે ઉભા બેસી જજો, જેથી પાછળ વાળાને દેખાય.
માતાજી આવે ને
એ ખાલી માનતાનું નામ લખેલું એમને જ બેસવાનું, બાકી કોઈને બેસવાનું નથી.
એના પોપટ ને હાલે આવે ને તો કાં કેટલાક છે કઈની ગળીમાં
બરાબર, મસાલો ખાઈ લેવા દે, તને બતાડો. બંધ નથી કરતો હાલ.
ચાલુ છે.
ઉતરી 10 મિનિટ થઈ છે, 20, 25, 30 મિનિટનો જ એટલો થાય છે. હવે તૈયારી થવા આવી.
હવે માતાજી આવવાની તૈયારી છે.
મન હું કે ખબર, તું અહીંયા કઈથી આવ્યો એમ કે રાલ. મેં કીધું આવ્યા કઈ નહીં, ભરાઈ જાય એમ કે.
કોણ લાઈનમાં હતા?
ડાયરેક્ટ દર્શન તો થઈ. પેલા રાલ સેવક પૂછ્યું રાલ મને કે એમ કે હું માનતા હતી એમ કે.
હારું હારું, કઈ નહીં. હા
મેં કીધું પગાર લેવાની હતી. તે કોની પગાર તારી? મેં કીધું ના, માણસોની પગાર લેવાની હતી.
હા.
તે કેટલાક સમયથી નહીં મળતી હતી. મેં કીધું ના રે, એટલું બધું નહીં હતું, મહિનાથી પણ પેલો સામેવાળો વ્યક્તિ આપે નહીં એવો હતો. મેં ખાલી કીધું આજ ગમે એ રીતે મળી જવી જોઈએ પગાર. તો મળી ગઈ. કેટલી પગાર? મેં કીધું તરી 35 લેવાના હતા, પણ એ ખાલી 20,000 રૂપિયા મળી ગયા. પણ આ બોલીની કિંમત હતી એટલે મેં કીધું મારી ફરજ મેં બજાવી.
હમ.
તો કે તું વિશ્વાસ રાખજે, જે તને જોઈએ તે તું માંગ લેજે એમ કે.
લેડીઝની લાઈન જુદી છે, જેન્ટ્સની લાઈન જુદી છે.
અહીં માતાજી કે વિશ્વાસ રાખીને જા, તું
એટલે પેલો
દર્શનમાં ધક્કા
જે જોઈએ ને.
ક્વોલિટી જો
જેથી બધાને દર્શન થાય એવો મારી ટૂંક સમયમાં આવશે. દર્શનની લાઈનમાં ધક્કામુક્કી કરશો ને, શાંતિથી ફટાફટ જલ્દી જલ્દી દર્શન કરો, જલ્દી બધાનો વારો આવશે.
બસ બરે તાર મમ્મા કન મિલાવે બરોબર.
ચાલ બતાડો અહીંયા.
હા સર.
હા,
કોઈ પૂછપરછ કરવી હોય તો સામે આપણે
એ ઠીક છે.
પેલી બાળ વૈરગી બાળ સામે બાળી કે કાળી હાડી પહેરેલી પેલી એમ ટેકો એમ વાહે હાથ મેલીને બીઠી તાર ભાભી.
કોઈની પૂછપરછ
હા હમે તઈ.
હા, એમ ફરીને જા દેતા.
હા મેરેજ બીટ છે મને કોણ.
આવો પેલી હું ભાઈ બાળી કે પાછો આવ.
જવાબ મળી જશે. ખાસ તમારા મોબાઈલ પર્સ છોકરા ખાસ સાચવજો. વિડીયોગ્રાફી કરશો નહીં. દરેક અમારા સેવકો વારે ઘડીએ કહે છે, પછી તમારો મોબાઈલ લઈ લે તેના કરતા શું કામ વિડીયોગ્રાફી? માડીનું પ્રવચન દર શુક્રવારે આવી જ જાય. તો શું કરવાનું? તમારે કરવાની જરૂર. પછી કદાચ સેવક લઈ લેશે તો આવતા રવિવાર તમારો મોબાઈલ મળશે. એટલે કોઈને વિડીયોગ્રાફી કરવાની નથી. માડી આવે તો ધક્કામુક્કી કોઈ કરવા નથી. બહેનોની વચ્ચે જે ભાઈઓ બેઠા હોય આ બાજુ આવી જજો, બહેનો આ બાજુ બેઠા હોય આ બાજુ આવી જજો.
હે.
આટલે સુધી વીડિયો જોયો હોય તો વિડીયોને શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો. આવા જ વિડીયા અવારનવાર લઈને આવીશ.
તમારી કોઈ બી વસ્તુ, પર્સ, ચાંદીનું પાયલ, કોઈ બી વસ્તુ ખોવાયું હોય તો 10 વાગ્યા પછી ત્યાં આગળ સ્ટોલ ઉપર કેતનભાઈને ત્યાં બેસે છે, ત્યાં પંચાલભાઈ મળશે, એમની જોડે વસ્તુ છે. તમારું પ્રૂફ આપીને ત્યાંથી કલેક્ટ કરી લેવું. જેન્ટ્સ પર્સ હોય, લેડીઝ પર્સ હોય, પાયલ, ખાસ ચાંદીના પાયલ, તમારે બીજું બતાવીને પાયલ લઈ જવાનું. લગભગ 2 રવિવાર પહેલાના પાયલો છે, એટલે કોઈનું પડી ગયું હોય તો ત્યાં 10 વાગ્યા પછી માડી જાય પછી ત્યાં સ્ટોલ ઉપર જજો, પંચાલભાઈ મળશે એટલે તમને ત્યાં બતાવો, તમારું તમને પાછું આપી દેશે. અને પર્સનું પ્રૂફ આપજો કે આ પર્સ મારું જ છે, આ વસ્તુ છે, તો તમારું પર્સ મળી જશે.
માતાજી આવવાની તૈયારી થઈ ગઈ છે, એટલે ટૂંક જ સમયમાં માતાજી આવવાની છે. લાખો કરોડો પબ્લિક અહીંયા ભેગી થાય છે.
રોડ આગળ જે પણ ભાઈઓ બહેનો ઊભા છે, મહેરબાની કરીને ત્યાંથી જગ્યા ખાલી કરી આપો. રોડ આગળ આ જે પણ ભાવિકો ઊભા છે, મહેરબાની કરીને રસ્તો ખાલી રાખો, આવવા જવાની જગ્યા રાખો. આજે અંદર એન્ટર થવાના રોડ ઉપર આજે ભાઈઓ ઊભા રહી ગયા છે, બહેનો ત્યાં બેસી ગયા છે, મહેરબાની કરીને જગ્યા રાખો ત્યાં આવવા જવાની. સેવક મિત્રો, ત્યાં આગળ રસ્તો ખાલી કરાવડાવો. બહેનોના વિભાગમાં અમુક ભાઈઓ જે બેઠા છે, મહેરબાની કરીને જેન્ટ્સ બાજુ જતા રહેજો. હજુ અમુક ભાઈઓ જે દેખાઈ રહ્યા છે, આપણી ગણતરી બહેનોમાં થતી હોય એ જ ભાઈઓ બહેનો બાજુ બેસજો. જેમની ગણતરી લેડીઝમાં થતી હોય તે જ ભાઈઓ બહેનો બાજુ બેસજો, નહીતર ના બેસતા. આ બાજુ ભાઈઓમાં જે પણ બહેનો બેઠા છે, મહેરબાની કરી લેડીઝ બાજુ જતા રહેજો.
ખાસ ભાવિકોને પોતે માનતા રાખી હોય, તમારી માનતા પૂર્ણ થાય તો રવિવાર સિવાય કોઈ ભાવિકે માનતા પૂરી કરવા આવવું નહીં. ખાલી રવિવારે જ માનતા પૂરી કરવા આવવું. એટલે તમે આડે દિવસે આવશો, તમારી માનતા છે તો આડે દિવસે ના આવશો. ખાલી રવિવાર તમે તો વહેલા આવીને કરી દેજો. રવિવાર સિવાય માનતા ગઈકાલે રાતે 10:30 માનતા કરવા આવ્યા. હવે 10:30 શું ટાઈમ કશું કોઈ જોતા નહીં. પોતાનો ટાઈમ જોવો કે માતાનો ટાઈમ કોઈ નહીં જોતું. રવિવાર સિવાય કોઈ માનતા પૂર્ણ કરવા આવું નહીં, રવિવારે જ આવું. અમારા ભાવિકો રાતે અહીંયા હોય, અમારા સેવકો હોય તો અમુક રાતે 2 વાગે આવે માનતા કરવાની. રાતે 2 વાગે માનતા તમારી કરો, તમે જાગો છો, તમે તમારા ટાઈમ અનુકૂળ આવો છો, માડીના ટાઈમે નહીં આવતા. તમે માતા જોડે માનતા રાખીને કામ કરાવ્યું છે તો રવિવાર આવવામાં શું તકલીફ છે? એટલે રવિવાર સિવાય કોઈ ભાવિકે માનતા કરવા આવવું નહીં. માનતા કરવા આવો ત્યાં સ્ટોલ ઉપર પૂછી લેવાનો, સેવકો 2 જણ બેઠા જ હોય છે, કેતનભાઈ નિશેષભાઈ, સીધા તેમને જ મળવાનું છે કે આ માનતા અમારી છે. એટલે જે એ રીતે જ કરવાની તમારે. બાકીના સેવકોને પૂછી જે રીતે માનતા નહીં કરવી, તમારા સેવકો જે તમને કે આ રીતે માનતા પૂર્ણ કરે એટલે કરી દેવાની. જેને બી માનતા મોટી હોય તો સવારે 10 થી બપોરે 3 વાગે પહેલા આવી જવું. પછી 3 ના 10 આવશે તો તમારું નામ લખાશે નહીં, ચાહે બોમ્બે થી આવશે તોય. 3 વાગ્યા પહેલા આવી ત્યાં નામ લખાવવાનું રહેશે મોટી માનતા વાળા. પછી અમુક જણા 5-6 વાગે આરામથી આવો માડીને, પછી કે અમારે માનતા હતી એ પછી હવે નહીં લખાય. એટલે તમારે 3 વાગ્યા પહેલા જ માનતા.